મિત્રો, એક બીજું રિઝલ્ટ ડીસા તાલુકાના ધરપાડા ગામમાં એમના એમના ઘરમાં જ એક બીજું રિઝલ્ટ મળ્યું છે. તો એમના મુખેથી સાંભળીએ કે એમને શું તકલીફ હતી અને અત્યારે કેવી રાહત છે આ રેનેટસ નોવાનો ખોરાક લેવાથી. બોલો બેન.
સાહેબ, મને પહેલાં પેટમાં ગેસ બહુ થઈ જતો, અપચો રહેતો, પગમાં હેડવાની તકલીફ હતી. પણ ગમે તેટલી દવા લઉં પણ મને કંઈ ફરક પડતો નહોતો. પછી મારા મિસ્ટરે આ દવા મને આપીને ત્યારથી મને 15 અઠવાડિયામાં જ થોડો થોડો ફરક પડવા માંડ્યો. હાલ મહિનાથી દવા ગળું છું પણ મને ગેસ કે અપચો કે એની કોઈ જ તકલીફ મને થતી નથી. અને જે પગના દુખાવા હતા એ પણ મટી ગયા છે. અને ગેસ મટી ગયો છે. જે એકદમ શરીરમાં આળસ ને ચડતું હતું એ હું એકદમ મને ફ્રેશ ફ્રેશ લાગે છે શરીરમાં.
બરાબર. આપનું નામ શું?
મારું નામ પંચાલ ચંદ્રિકાબેન.
ચંદ્રિકાબેન. દેખો મિત્રો, ચંદ્રિકાબેનને પણ એમના ઘરમાં બી એક બીજું રિઝલ્ટ મળ્યું છે કે જે એક મહિના પહેલાં કે એમને ગેસ, એસિડિટી, દુખાવો બુખાવો બધું થતું હતું, એ બધું મટી ગયું.
હું જે કામ કરતી ને તો હું કામ કરતે કરતે થાકી જતી હતી. હાલમાં મને આ દવાથી એટલો ફરક પડ્યો છે કે હું જે કંઈ કામ કરું ને તો મને થાક લાગતો નથી અને મને કામ કરવાની હજુ એમ કે સ્ફૂર્તિ મળે છે.
સ્ફૂર્તિમાં રહો છો એને. તો આ તમે આ શું મેસેજ આપશો બીજાને કે આ આરી
સ્ફૂર્તિ મળે. આ દવા લેવાથી જો તમને મને ફરક પડ્યો હોય, જો તમે લેશો તો તમને બી ફરક પડશે, પડશે ને પડશે જ.
બસ, આ લોકોને લેવાય ને આ એક દેખો મિત્રો, આ એક ફૂડ સપ્લિમેન્ટ છે, આ કોઈ ખોરાક છે, આ કોઈ દવા છે નહીં કે જે આપણા શરીરના અંદર જે મિનરલ વિટામિનની પૂર્તિ કરે છે અને એક આ ફૂડ સપ્લિમેન્ટ છે.
લેવાય, ચોક્કસ.
તો thank you મિત્રો.